Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલમાં છોલે tikki chaat. જ્યારે પણ તમને કંઈક ચટપટું ખાવાનું મન કરે ત્યારે ફક્ત વીસ જ મિનિટમાં આ ટેસ્ટી tikki chaat બનાવીને તમે ખાઈ શકો છો. અત્યારે વરસાદની સિઝનમાં એમ પણ આપણને કંઈક ને કંઈક ચટપટું તો ખાવાનું મન કરતું જ રહેતું હોય છે, તો ત્યારે તમે આ ટેસ્ટી છોલે ટિક્કી ચાટની રેસીપી ચોક્કસથી ટ્રાય કરી શકો છો. મારી તો આ tikki chaat એકદમ ફેવરેટ છે. તો ચલો એને કેવી રીતે બનાવી એ જોઈ લઈએ. તો chole tikki chaat છે તો એના માટે આપણને છોલે તો જોઈશે જ. તો અહીંયા મેં એક કપ જેટલા એટલે કે ગ્રામમાં એકસો સિત્તેર ગ્રામ જેટલા કાચા છોલે લઈને બરાબર ધોઈને પાંચથી છ કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી લીધા હતા. તો છોલે એકદમ સરસ પલળી ગયા છે. હવે આપણે એનું પાણી નિતારીને એને એક કુકરમાં એડ કરી દઈશું. એની અંદર બાફતી વખતે જ આપણે એક ચમચી મીઠું અને પાંચ ચમચી હળદર ઉમેરી દઈશું. હવે ત્રણ કપ જેટલું આપણે એમાં પાણી ઉમેરવાનું છે. જે બસો એમએલવાળા કપથી માપીને એક કપ મેં કાચા છોલે લીધા હતા, એનાથી જ માપીને ત્રણ કપ એટલે કે છસો એમએલ અહીંયા મેં પાણી ઉમેર્યું છે. હવે બરાબર આપણે મીઠું અને હળદરને મિક્સ કરી લઈએ અને કુકરનું ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર સીટી લગાવીને આપણે છોલેને બાફી લેવાના છે. છોલે અહીંયા મારા એકદમ નવા જ છે, પણ જો તમારા છોલે એકદમ જૂના હશે તો એક બે સીટી તમારે વધારે મારવી પડશે. હવે અહીંયા બીજા કુકરની અંદર મેં અઢીસો ગ્રામ જેટલા બટાકા લઈને ધોઈને આ રીતના મીડિયમ ટુકડામાં કાપી લીધા છે. હવે આપણે એની અંદર અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે, અડધો કપથી વધારે પાણી નથી ઉમેરવાનું. મેં એક કપ પાણીમાંથી સો એમએલ એટલે કે અડધો કપ જ પાણી લીધું છે. બટાકા જે છે આપણે આખા પાણીમાં ડૂબવા પણ ના જોઈએ, એટલું ઓછું પાણી લઈશું. હવે ઢાંકીને બે સીટી લગાવીને એને બાફી લઈશું. તો જ્યાં સુધી છોલે અને બટાકા બફાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવીની તૈયારી કરીશું. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના ટામેટાં અને ત્રણ મીડિયમ સાઇઝના કાંદા લીધા છે. તો બરાબર ધોઈને આપણે કાંદા ટામેટાં લેવાના છે અને ટામેટાં અને કાંદા બંનેને આપણે મોટા મોટા ટુકડામાં રફલી કટ કરી લઈશું, કારણ કે આપણે એને મિક્સરમાં પીસવાના જ છે. ટામેટાં જો તમે ગ્રામમાં જુઓ તો એકસો એંસી ગ્રામ છે અને કાંદા જુઓ તો ત્રણેય મળીને સો ગ્રામ છે. તો આ જે આપણે છોલે આજે બનાવવાના છે એ આપણે ટિક્કી ચાટમાં તો યુઝ કરી જ શકીએ છીએ, પણ તમારે જો રોટલી ભાખરી સાથે ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો. તો સાથે જ મેં તીખા લીલા મરચાં લીધા છે બે, વન ફોર્થ ઇંચનો આદુનો ટુકડો લીધો છે, આઠ કડી લસણની પણ લીધી છે. બધું આપણે સાથે જ પીસીશું. તો કાંદાને પણ આ રીતે રફલી ટુકડામાં આપણે કાપી લઈશું. અને એમ તો આ છોલે tikki chaat બનાવવામાં ઘણો સમય લાગી જાય છે, પણ જો તમે મારી બતાવેલી સ્ટેપ બાય સ્ટેપ રીતને ફોલો કરીને બનાવશો તો ફક્ત વીસ જ મિનિટમાં એ બની જશે. તો હવે આ બધી જ વસ્તુને આપણે એક મિક્સર જારમાં એડ કરી દઈએ અને પાણી ઉમેર્યા વગર આપણે એને પીસી લેવાનું છે. અને પીસતી વખતે જ આ રીતે ફ્રેશ આદુ લસણ મરચાં ઉમેરશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો અહીંયા જે આપણી પેસ્ટ છે રેડી થઈ ગઈ છે.
તો હવે આપણે જે બટાકા બાફવા મૂક્યા હતા એને ચેક કરી લઈશું. તો ફક્ત પાંચ જ મિનિટમાં આપણા જે બટાકા છે બફાઈ ગયા છે. બે સીટી લગાવ્યા પછી તરત જ ઢાંકણ ખોલી લેવાનું છે, વધારે વરાળમાં એને રાખવાના નથી. તો તમે જોઈ શકો છો બટાકાની અંદર સહેજ પણ પાણી નથી ભરાયું, કારણ કે પાણી એકદમ ઓછું જ લીધું હતું અને સરસ બફાઈ પણ ગયા છે. તો ઠંડા થઈ જાય પછી આ બટાકાને આપણે છોલીને મેશ કરી લેવાના છે. તો હવે ટિક્કી માટે આપણે એક બાઉલની અંદર મેશ કરેલા બટાકાનો માવો લઈશું, જે અત્યારે આપણે બાફ્યા હતા એને મેં છોલીને મેશ કર્યા છે. હવે એની અંદર આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું, એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલો એમાં ગરમ મસાલો ઉમેરીશું, એક ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું, બે ટેબલ સ્પૂન બારીક કાપેલા લીલા ધાણા ઉમેરીશું, વન ફોર્થ કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. પા કપ ચોખાનો લોટ ઉમેર્યો છે, એનાથી બાઇન્ડિંગ પણ સરસ મળી જશે ટિક્કીને અને ક્રિસ્પી પણ બનશે. સ્વાદ મુજબ એમાં થોડું મીઠું ઉમેરી દઈએ. હવે બધી જ વસ્તુને આપણે હાથથી જ સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે બટાકા બાફીએ છીએ તો પંદર મિનિટ તો આખા બટાકા લીધા હોય તો પંદર મિનિટ તો એને બાફીને ઠંડા કરીને મેશ કરવામાં જ જતી રહે છે. પણ જો તમે આ રીતે બટાકા બાફશો તો જલ્દી એ બફાઈ પણ જશે અને ઠંડા પડીને તમે એને મેશ પણ કરી શકશો. તો હવે આપણે હાથ ઉપર થોડું તેલ લગાવી દઈશું અને આ મિશ્રણમાંથી આપણે મીડિયમ સાઇઝની ટિક્કી બનાવી લઈશું. તો જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે પહેલાં બોલ રેડી કરવાનો છે અને હાથથી આ રીતે ચપટી કરીને આપણે ટિક્કીનો શેપ આપી દઈશું. તો બધી જ ટિક્કી આપણે આ જ રીતે રેડી કરી લેવાની છે. તો અહીંયા બધી જ ટિક્કી આપણી રેડી છે. હવે આપણે આને ચાહે તો તમે ડીપ ફ્રાય કરી શકો છો, પણ હું આજે એને ડીપ ફ્રાય નથી કરવાની, હું એને સેલો ફ્રાય જ કરીશ. તો ચાર સીટી પછી છોલેને પણ આપણે ચેક કરી લઈએ. ચાર સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને કુકરનું આપણે જે વરાળ છે એની જાતે જ નીકળવા દીધી છે. તો તમે જોઈ શકો છો આપણા છોલે એકદમ સરસ મેશ થાય છે અહીંયા. હવે છોલે બનાવવા માટે એક કડાઈમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી એમાં રાઈ ઉમેરીશું, પાંચ ચમચી જેટલું જીરું ઉમેરીશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું, પાંચ ચમચી હળદર ઉમેરી દઈએ, એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને સરસ મિક્સ કરી લઈએ. અને ખડા મસાલામાં અહીંયા એક અડધો ઇંચનો હું તજનો ટુકડો લઉં છું અને બે લવિંગ લઉં છું, એ પણ ઉમેરી દીધા છે. હવે જે પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ આપણે આમાં એડ કરી દઈએ અને ઢાંકીને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી આપણે આ ગ્રેવીને કૂક કરવાની છે. તો એનાથી પહેલાં આપણે સ્વાદ મુજબ આમાં મીઠું ઉમેરી દઈએ. હવે આને ઢાંકીને સાતથી આઠ મિનિટ સુધી આપણે ચડવા દઈશું મીડિયમ ફ્લેમ પર. વચ્ચે વચ્ચે એને હલાવતું રહેવાનું છે, તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી એને આપણે કૂક કરીશું.
તો ફ્રેન્ડ્સ, સાતથી આઠ મિનિટ પછી આપણે આને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. વચ્ચે એકવાર મેં ઢાંકણ ખોલીને એને મિક્સ કર્યું હતું. તો હવે આપણે જે છોલે બાફીને રાખ્યા હતા એ આપણે એડ કરી દઈશું. છોલેનું જે પાણી છે એ ફેંકવાનું નથી, એ જ પાણી આપણે પછી યુઝ કરીશું. એક ચમચી આપણે ગરમ મસાલો ઉમેરી દઈએ અને બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ચમચાની મદદથી જે અમુક છોલે છે એને આ રીતે મેશ કરી લઈશું. બધા જ છોલે મેશ નથી કરવાના, બસ અમુક જ છોલે આપણે મેશ કરીશું જેથી જેની ગ્રેવી છે એ સરસ બને. તો હવે આપણે આ સ્ટેજ ઉપર જે છોલેનું પાણી હતું એ જ ગરમ પાણી આની અંદર એડ કરી દઈશું. હવે આપણે ફરીથી ઢાંકીને પાંચથી છ મિનિટ સુધી છોલેને કૂક કરવાના છે. તો આપણી જે ટિક્કી છે એને પણ આપણે હજી સેલો ફ્રાય નથી કરી, એ પણ બાકી જ છે. તો જ્યાં સુધીમાં આપણા છોલે પાંચ છ પાંચ છ મિનિટ ચડે ત્યાં સુધીમાં આપણે ટિક્કી પણ સેલો ફ્રાય કરીશું. તો એ માટે આપણે ગેસ ઉપર એક તવો મૂકવાનો છે નોનસ્ટિક, એના પર બે ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે બધી જ ટિક્કી આપણે આ રીતે એના પર મૂકી દેવાની છે અને મીડિયમ ફ્લેમ પર આપણે બંને બાજુથી એને બ્રાઉન થાય ત્યાં સુધી ઉલટ પલટ કરતા રહીને શેકી લેવાની છે. બે મિનિટ થઈ જાય એટલે આપણે બીજી બાજુ આ રીતે તાવેથાથી એને ટર્ન કરી લઈશું અને બંને તરફથી ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો ટિક્કી આપણી ચારથી પાંચ મિનિટમાં જ બંને સાઈડથી શેકાઈ ગઈ છે. હજી પણ આપણે એને શેકવાની છે જેથી વધારે ક્રિસ્પી બને. તો પહેલાં આપણે આ રીતે એક મેશરથી એને થોડી મેશ કરી લઈશું. આ રીતે થોડી એને પ્રેસ કરવાની છે જેથી થોડી ચપટી થઈ જાય. એવું કરવાથી ટિક્કી આપણી પતલી પણ થશે અને ક્રિસ્પી પણ થશે. સ્ટ્રીટ ફૂડ વેન્ડર્સ પણ આ જ ટ્રીક અપનાવે છે. તો ફરીથી એને બંને બાજુથી મેં ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લીધી છે. એ પછી આપણે એને એક પ્લેટમાં બહાર કાઢી લઈએ. આ રીતે જે ટિક્કી છે ડીપ ફ્રાય કર્યા વગર એકદમ ઓછા તેલમાં રેડી થઈ ગઈ છે. તો બીજી બાજુ પાંચથી છ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા છોલે પણ એકદમ સરસ ચડી ગયા છે, તેલ પણ છૂટું પડી ગયું છે, ગ્રેવીમાં પણ બિલકુલ કચાશ નથી રહી. તો આ જે છોલે છે એને આપણે ટિક્કીમાં યુઝ કરવાના છે. તો કન્સિસ્ટન્સી વધારે ગાઢી બિલકુલ નથી રાખવાની, આ રીતે થોડી ગ્રેવી આપણે પતલી જ રાખીશું. તો લાસ્ટમાં એમાં થોડા આપણે બારીક કાપેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને બરાબર એને મિક્સ કરી લઈશું. જો તમારે આ છોલે રોટલી કે ભાત સાથે ખાવા હોય તો પણ ખાઈ શકો છો. ગ્રેવી વધારે પતલી લાગે તો થોડી ગાઢી કરી શકાય છે. હવે એક પ્લેટમાં આપણે બે મોટા ચમચા જેટલા છોલે જે બનાવ્યા છે એ સર્વ કરીશું. જે ટિક્કી બનાવી હતી એ આપણે બે ત્રણ ટિક્કી પ્લેટમાં મૂકી દઈશું. હવે ટિક્કીની ઉપર પણ આપણે એક ચમચો છોલે એડ કરવાના છે જે બનાવ્યા હતા એ. હવે ઉપરથી આપણે ગાઢું મીઠું દહીં ફેંટીને એડ કરીશું. દહીંમાં દળેલી ખાંડ ઉમેરીને આપણે ફેંટી લીધું છે. થોડી આપણે તીખી ગ્રીન ચટણી ઉમેરીશું. આ ચટણી અહીંયા વધારે તીખી છે એટલે હું વધારે નથી ઉમેરતી. થોડી આપણે ગોળ આમલીની ખાટી મીઠી ચટણી એડ કરીશું. આ જે પણ વસ્તુ આપણે એડ કરી છે એ તમારે જો ખાતી વખતે ઓછી લાગે તો તમે ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકો છો.
હવે આપણે ઉપરથી થોડા બારીક કાપેલા ટામેટાં અને થોડા બારીક કાપેલા કાંદા એડ કરી દઈશું. હવે થોડી આપણે ઉપરથી બેસન સેવ એડ કરવાનું છે અને થોડું તીખું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. તમારે થોડો ચાટ મસાલો પણ છાંટવો હોય તો છાંટી શકાય છે. તો આ આપણી ટેસ્ટી છોલે tikki chaat બનીને તૈયાર છે. બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલ રેડી કરી છે. જો તમને પણ રેસીપી પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.